ભાજપના સુરત કતારગામ વિધાનસભાના ધારાસભ્ય વિનોદભાઈ મોરડિયાએ વિધાનસભાની પેટા ચૂંટણી સંદર્ભે પોતાની પ્રતિક્રિયા મીડિયા સમક્ષ આપી હતી.
ભેસાણની ચૂંટણી છે, આપ જ ટાર્ગેટ છે ભાજપનું, કોંગ્રેસને આપ નથી સાહેબ ક્યાંય પ્રતિસ્પર્ધી ગણતા?
કોંગ્રેસ અથવા તો અન્ય જેટલા ઉમેદવારો છે બધા જ અમારા પ્રતિસ્પર્ધી છે, પરંતુ જે પ્રકારે નિમ્ન સ્તરના શબ્દનો જે પ્રયોગ કરે છે એટલા માટે એમનું કહેવું પડે છે. કોંગ્રેસ લડે છે એની રીતે લડે છે અને એ અમારા પ્રતિસ્પર્ધી જ છે, પરંતુ એની ભાષા ઉપર જે મર્યાદાઓ હોય એ રાજકીય જાહેર જીવનની અંદર ભાષા ઉપર મર્યાદાઓ તોડીને જે વાત કરે છે એટલા માટે એમને કહેવું પડે છે.
અચ્છા, કોંગ્રેસનો આક્ષેપ છે કે આપ અને આપ છે ભાજપની બી ટીમ છે, શું કહેશો? એને ગંભીર પ્રકારના આક્ષેપો કર્યા.
કોંગ્રેસ છે એ આક્ષેપ કરી શકે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી હંમેશા જે કાંઈ લડી છે સ્વતંત્ર અને ખુલ્લા મને લડી છે. બી ટીમ કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટીની હોતી જ નથી. એ ટીમ જ એટલી મજબૂત છે એટલે ભારતીય જનતા પાર્ટીને બી ટીમની જરૂર નથી.
બીજેપી વારંવાર આઠસો દિવસની વાત કરે છે, તમને એવું લાગે છે કે કામ વિકાસના કામ કરવામાં કચાશ રહી ગઈ છે? સરકાર તો તમારી રાજ્ય સરકારમાં ઘણા વર્ષોથી છે.
કામ પૂર્ણ નથી થયા. હું મેં મારી પ્રેસમાં મેં વાત કરી કે કામ અધૂરા છે. એ કામ અધૂરા જે કામ છે, કામ નથી કર્યા. કામ અત્યાર સુધીના જે ખેડૂતો માટે કર્યા છે, જે પ્રકારે સૌની યોજના લાવ્યા છે, જે પ્રકારે વીજળી ચોવીસ કલાક આપી છે, દિવસની વીજળી પણ વિસાવદરને ગુજરાતમાં પહેલી વિસાવદર વિસ્તારને દિવસે વીજળી આપવાનો નિર્ણય કર્યો અને વીજળી આપી, અને જે ક્વોલિટીવાળી વીજળી ખેડૂતોને આપી એ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપી છે. આજે ચારસો પાંચસો રૂપિયા યુરિયાના ભાવ હતા ત્યારે જે બસો રૂપિયામાં આપતા હતા, આજે તેત્રીસો થયા છે, છતાં પણ એના એ ભાવમાં આપીએ છીએ. પચીસ વર્ષથી વીજળી આ ખેડૂતોને એના જ પ્રાઇસમાં પચાસ પૈસા યુનિટ અથવા તો પાંચ હજારનું વાર્ષિક બિલ તરીકે એમાં કોઈ વધારો નથી કર્યો. એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. અનેક કામો કર્યા છે, છતાં હજી જે બાકી છે એ અમારે કિરીટભાઈ કહે છે કે હું આઠસો દિવસમાં પૂર્ણ કરીશ.
ખાસ કરીને જોવા જઈએ વિનોદભાઈ, તો જે મોટામાં મોટો પ્રશ્ન અત્યારે હોય તો ઇકોઝોન છે, ખેડૂતોના પ્રશ્નો છે, સિંચાઈનો છે, પાણીનો છે, વીજળીનો છે. આ બધા પ્રશ્નોને કઈ રીતે સાહેબ તમે જો? મેઇન તો અત્યારે ઇકોઝોન માટે થઈ, કેમ કે જે એકસો ચોરાણું ગામ આવ્યા એમાં મેજોરિટી વિસાવદર તાલુકાના ગામ છે અને એ ખેડૂતોને રોષ છે ઇકોઝોન લઈને.
વિસાવદર અને ભેસાણના ખાલી થોડા ગામ આવ્યા છે, આખી સીટ આની આની ઉપર આની અસરગ્રસ્ત નથી. અને જે ગામ આવ્યા છે એમાં તે લગભગ દસક ગામ તો આમાંથી વિસાવદરના આવેલામાંથી કાઢવામાં આવ્યા છે. અને
તો સાહેબ, એ હક તો માત્ર સુપ્રીમને છે.
નહીં, એના માટે હજી જે કાંઈ કરશે એ સરકાર કરશે. અત્યારે જે આ સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી જે આ જે આવ્યો છે નિયમ અને જે છે એની અંદર જે કાંઈ ઘટતું કરવાનું થાય છે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ કરશે અને એનું નેતૃત્વ, એની રજૂઆત ભારતીય જનતા પાર્ટીના લોકલ આગેવાનો જે છે કિરીટભાઈથી લઈને બધા એ લોકોએ રજૂઆત કરી છે. વીજળીનો પ્રશ્ન આ વિસ્તારમાં જે તમે વાત કરો એ નથી.
પાણી જો આપ્યું હોય, લીલું ઘાસ જો સૌરાષ્ટ્રને હરિયાળું બનાવ્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કર્યું છે, એટલે અમે અહીંયા આવી શકીએ છીએ. કારણ કે નહીં તો ઉનાળાની જેઠ મહિનાની અંદર ગૌશાળાની અંદર ચારો મળતો નતો, એ આજે મળે છે. આ સિંચાઈ નહેર છે, સૌની યોજના છે બે હજાર કરોડની. આ યોજનાઓના કારણે એક લાખ મિલિયન ડોલર લીટર પાણી જે સૌરાષ્ટ્રને આપવાનું કામ કર્યું બે હજાર બારમાં નરેન્દ્રભાઈએ, એ નિર્ણયના કારણે આજે એકસો ને સોળ કરતા વધારે ડેમો ભરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે અને એ ખેડૂતો માટે છે.
કેવો વિશ્વાસ છે સાહેબ?
સંપૂર્ણ વિશ્વાસ છે. આવો જ એને વીંટોળો ઉપાડો લીધો હતો સુરતમાં અને સુરતની પ્રજાએ એને કચ કચાવીને એને જવાબ આપ્યો હતો. અઢી વર્ષ સુધી સુરતમાં દેખાડા નથી અને અહીંયા પણ એ જ પરિસ્થિતિ થવાની છે. સોશિયલ મીડિયા એને જે માણસો રાખીને ચલાવે છે એની સામે વિસાવદરના લોકો, વિસાવદરની જનતા આ વિધાનસભાની એને એક પ્રકારનો જવાબ આપશે.
એણે કાલ સોગંદનામું રજૂ કર્યું કે જો હું કદાચ વિજેતા થઈશ તો એટલા એટલા કામોને પ્રાધાન્ય, ભાજપ તરફથી એવું કોઈ સાહેબ?
જીતીશ કે નહીં જીતીશ તો પણ વિસાવદરમાં રહીશ.
સુરતમાં પણ એને એવું કીધેલું કે હું જીતીશ કે નહીં જીતું, હું સુરતની પ્રજાની વચ્ચે રહીશ, હું અહીંયા કાર્યાલય ખોલીને રહીશ. આજ સુધી દેખાણા નથી. અને જવાબદાર તો કોને કહેવાય ખબર છે? જે બોલ્યા ફરે નહીં. આની પાર્ટીનો વડાય વારંવાર ફરે છે. એણે કીધેલું કે હું સરકારી બંગલો નહીં વાપરું, સરકારી વાહન નહીં વાપરું. કરોડો રૂપિયાના તો બંગલામાં રિનોવેશનમાં ખર્ચ કર્યા. એટલે આનો જે કેપ્ટન ખોટો છે ને, અમારા કેપ્ટન નરેન્દ્ર મોદી છે, એણે જે બોલ્યા છે, જે કીધું છે, બધું કર્યું છે અને એટલે ભારતીય જનતા પાર્ટી ઉપર લોકોને વિશ્વાસ છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.